મિત્ર, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું methi na Thepla. એની માટે સૌપ્રથમ આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી દઈશું. ત્યારબાદ મેં અહીંયા બે વાટકી ઘઉંનો લોટ, એક વાટકી ચણાનો લોટ અને એક વાટકી બાજરીનો લોટ લીધો છે અને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, મરચું, ધાણા જીરું, હિંગ, તલ, અજમો અને ખાંડ નાખી છે. અને તમે ખાંડની જગ્યાએ ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ રીતે મેં મણ આપી દીધું છે અને મણ આપી દીધા પછી એની અંદર વાટેલા આદુ મરચાં અને ધોઈને રાખેલી મેથી નાખી છે. અને આ બધું નાખ્યા પછી આપણે લોટને બરાબર મસળી લેવાનો છે, જેથી કરીને આપણી મેથી અંદર સરસ મિક્સ થઈ જાય અને જ્યારે બી તમે થેપલા વણો ત્યારે અંદરથી મેથી છૂટી પડશે નહીં. જો આ રીતે મસળી દીધી હશે તો જ્યારે બી તમે થેપલા વણો ત્યારે મેથી છૂટી પડશે નહીં. અને મિત્રો, મેં આજે અહીંયા લોટ બાંધવા માટે છાશનો ઉપયોગ કરેલો છે. તમે જ્યારે બી થેપલા બનાવો ત્યારે જો છાશથી લોટ બાંધેલો હશે તો તમારા થેપલા લાંબા સમય સુધી સારા રહેશે અને એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ લાગશે. અને જો તમારે મુસાફરી દરમિયાન જો આ થેપલાનો ઉપયોગ કરવાનો હોય તો ખરેખર છાશથી જ લોટ બાંધવાનો, એટલે એક વીક સુધી સારા ફ્રેશ આપણા થેપલા રહેશે. તો છાશથી જ મેં આ લોટને રેડી કર્યો છે અને થોડી થોડી છાશ લઈ અને બધો લોટ મસળતા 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 લોટ બાંધી દેવાનો છે. અને આ લોટ મસળી અને પછી એને બહુ રેસ્ટ નથી આપવાનો, પાંચથી સાત મિનિટ જ આપણે રેસ્ટ આપીશું, કારણ કે આપણે છાશ અને ખાંડનો ઉપયોગ કરેલો છે, જેથી કરીને આપણો લોટ થોડો ઢીલો થઈ જવાની શક્યતા રહેલી છે. એટલે આપણે આ રીતે એને મસળી લઈશું, પછી એને તેલ થોડું લગાવી અને પાંચથી સાત મિનિટ આપણે રેસ્ટ આપીશું અને પછી આપણે આપણે થેપલા જેમ કરતા હોય એ રીતે વણી અને શેકી લઈશું. તમે જો બધા જ લોટના એકી સાથે લુવા કરી અને બધા થેપલા વણીને મૂકી શકો છો અને બે તવી ઉપર શેકી શકો છો, અથવા એક વણી અને એક પણ તમે શેકી શેકી લેવાના. અને જો તમે શેકાઈ ગયા, ઠંડા થાય અને પછી જો તમારા થેપલા ચવટ થઈ જતા હોય તો મિત્રો, તમારે જ્યારે બી તમે થેપલું ચડવો, બંને બાજુ ઠુવા દઈને અને નીચે ઉતારો એટલે શેકાઈ જાય ત્યારે તમારે થેપલાને ઘી લગાવી દેવાનું છે અને ઘી લગાવીને પછી એની થપ્પી કરીને રાખવાના છે અને જ્યારે ઠંડા થાય ત્યારે એને આપણે બાઉલમાં મૂકી દઈશું તો તમારા થેપલા એકદમ સોફ્ટ રહેશે અને જ્યારે બી ખાશો ત્યારે ખાવાની ખૂબ જ મજા આવશે. અને આ રીતે આપણે થેપલા બધા રેડી કરી દેવાના છે અને ગુજરાતીની આગવી ઓળખ એટલે થેપલા. તો રેડી છે આપણા થેપલા. તમે મરચાં સાથે, દહીં સાથે, અથાણા સાથે પણ ખાઈ શકો છો.